વાંકાનેર તાલુકાના જે જડેશ્વરની બાજુમાં આવેલ ધાર્મિક સ્થળ જે જગ્યા પાલનપીર તરીકે ઓળખાય છે અને વર્ષો પુરાણું આ મેઘવાળ સમાજની વર્ષો પુરાણી જગ્યા આવેલી છે. આ જગ્યામાં ત્રણ દિવસ સુધી મેળો ભરાય છે. અહીંના તમામ મેઘવાળ સમાજ દ્વારા અહીંના પાલનપીરની ધજા અને લીલા કપડાની પીરની છોડ અને ગુલાબના ફૂલો તથા અંતરથી આયા ત્રણ દિવસ સુધી અહીંના ભજન અને ભોજન વ્યવસ્થા રાખવામાં આવે છે. અહીંના દેશ પરદેશ મેઘવાળ સમાજ લોકો અહીંના સાડા ત્રણ દિવસ મેળો માણસે અને જેવા કે મુંબઈ, અમદાવાદ, કલકત્તા, રાજકોટ, સુરેનગર, મોરબી, ટંકારા, પોરબંદર, ગોંડલ, જૂનાગઢ વગેરે જિલ્લા અને તાલુકા માંથી આયા સાડા ત્રણ દિવસનો અહીંયા મેળો ભરાય છે. અહીંયા દેશ પરદેશના લોકો, મેઘવાળ સમાજના લોકો આવે છે અને પુણ્યનું ભાતું અને આયા પાલણપીર જગ્યાની બાજુમાં કપૂર વાવ અને કપૂર કુંડ આવેલો છે, જેમાં સાત સાત ગર ગંગે જે ચોબારી વાવમાંથી ઉત્પાદન થઈ કપૂર કુંડમાં પુણ્યનું ભાથું અને આ કપૂર કુંડમાં દેશ પરદેશથી જે આ મેળામાં મેઘવાળ સમાજના ભાઈઓ અને બહેનો આ કપૂર કુંડમાં નાવાથી, સ્નાન કરવાથી જે મેઘવાળ સમાજે કરમનું કરેલું હોય અને પુણ્ય સ્નાન કરવાથી એના મેઘવાળ સમાજના તમામ સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
હું પાલનપુરના મેળામાં આવેલ છું. હું મોરબી જિલ્લાનો અધ્યક્ષ છું ભીમ આર્મીના, બરાબર?
હા હા
અને મારું ગામ વલગામ, હાલ વાંકાનેર.
હા
દર વર્ષે સેવા કરું છું.
હા
અમે ગમે ત્યારે આવો, વલગામ કે વાંકાનેર, રોટલો અને રોટલો મળશે. સેવા કરવાની કાંઈ પણ જરૂર હોય, હોસ્પિટલ હોય કે પોલીસ સ્ટેશન હોય તો મને મળો.
હા.
ગમે ત્યારે રાતે બે વાગે મને બોલાવો, હું તમારા માટે કામ પૂરા કરીશ.
આ મેળા વિશે શું કહેવા માંગો છો?
મેળા વિશે અમારી સમાજનો મેળો છે અને આ મેળામાં બધા આનંદ કિલોલ કરવા જ આવે છે.
હા
અને અમારા પાલનપીર બાપાના બોલ છે કે તમે જલસા કરો. માથા ભટકાડવાના અહીંયા છે, જે કુંવારા હોય, ઘેરઘા હોય, એને અહીંયા માથા ભટકાડવાના, એટલે એના લગ્ન થઈ જાય, પવિત્ર થઈ જાય.
હા હા. હા.